એ મારે વિહત મેલડી, એ ડાયરા વાળો જભા વાળો ભાઈ, એ મંગા, એ દાડ એવો સમય હતો, એ દાડ અમારા આગળ કશું નતું. મારે વિહત મેલડીની વેળા બની, એ વિહત મેલડીની વેળા બની. મારી શિકોતર વિહત મેલડી શિકોતરે વેળા બનાવી, એ રાજા કરીને ફેર્યો. એ મંગા, એ વિહત બોલસ, ચીબુ બોલસ, એ તમે મારા થઈને રોતો, તમને તો કોઈ કોલર હાથ ડાળતો એના મો એ ત્રણ દાડા ના થવા દઉં ઢોલી પાવડિયા હજાર મું વિહત આઈ ભાઈ. એ મારી હીરાભાઈની ભક્તિની વિહત મેલડી વભળજે કે હું દુહરિયા વળની વિહત છું, પરબતજીની ભક્તિની વિહત છું. એ વિહત તું વભળજે મંગા, દાળ વેળા જીવી હતી. એ મંગા, એ દાડા એવી વેળા હતી અમારી કે અમારો લુગડું હગું નહોતું એ દાડા. એ દાડા અમારો વિહત મેલડીની વેળા બની અને આ ગાડીમાં ફરતા કર્યા તો વિહતના પ્રતાપે અમને ફરતા કર્યા કે મા વિહત, તને અમે ભવો ભવ નહીં ભૂલીએ. મા વિહત મેલડી, કે અમારા ઉપર સદાય સાથ અમારે તું જ જોવી, બીજું કોઈ જોવા નહીં. કે મા વિહત મેલડી, મારે તો તું, જીવાડે તો તું, તારા સિવાય બીજો ચોય માથું નહીં ને મારે મા વિહત મેલડી.